એવું નથી કે પહેલા માવઠા નહોતા આવતા, પરંતુ એક બે દિવસ છૂટો છવાયો વરસાદ થતો, પરંતુ છેલ્લા અમુક વર્ષોથી જે માવઠા આવી રહ્યા છે તે ખેડૂતોના પાકનો તો સોથ જ બોલાવી રહ્યા છે. ત્યારે આ માવઠામાં મગફળી ઉપરાંત ડુંગળી અને ફૂલોની ખેતીમાં કેવું નુકસાન થયું છે, જોઈએ જનતાની વાતમાં.
મગફળીની માઠી દશા, ડુંગળી રડાવી રહી છે, ફૂલોની ખુશ્બુ ગાયબ થઈ. બે મોસમે આવેલા વરસાદે જગતના તાતને રસ્તા પર લાવી દીધો છે. સારી આવકની આશાએ જ પાકની વાવણી કરી હતી અને આજે તેની દશા જોઈને બિચારો ખેડૂત માથે હાથ દઈને રડવા મજબૂર બન્યો છે. પોરબંદર જિલ્લામાં મગફળીના પાકની જાણે માઠી દશા બેઠી છે. લાખો રૂપિયા ખર્ચીને તૈયાર થયેલો પાક ખેતરમાં હતો, જે બાદ કુદરત એવી રૂઠી કે માવઠા રૂપી વરસાદ વરસાવીને મોં સુધી આવેલો કોળિયો છીનવી લીધો. અહીં મગફળીના જે દ્રશ્યો સામે આવ્યા છે તે હૃદયદ્રાવક હતા અને પાકમાં થયેલું નુકસાન કલ્પના બહારનું છે.
પાછું જ્યારે માંડવીનું વાવેતર થશે ત્યારે મગફળીનું બિયારણ લેવું તો લેવું કઈ રીતે? ત્યારે મગફળી સદંતર નિષ્ફળ છે, ભીંજાઈ ગયેલી છે અને એક્સ વાય ઝેડ ક્યાંથી બી મળશે તો એ સો ટકા ઉગશે એની ખાતરી નથી. તો અમારે તો ત્યારે માર ખાવાનો જ છે.
આ સમય છે ને અમારા બાપ દાદા સિત્તેર વર્ષના અમારા દાદા છે પડખે, એ કહેતા હતા કે અમારી સિત્તેર વર્ષની ઉંમરમાં અમે આવું કોઈ પણ વખત જોયું નથી કે આવી પોઝિશન કે આવી નથી. હોય તો સામાન્ય સાટા હોય કે થોડોક હોય, વરસાદ થોડો ઘણો આવે, પણ આવી પોઝિશન આ સિત્તેર વર્ષમાં પહેલી વખત થઈ.
એવું નથી કે આ માવઠાના કારણે માત્ર મગફળીમાં જ નુકસાન છે. ભાવનગર જિલ્લામાં ડુંગળીનું વાવેતર કરનારા ખેડૂતોને પણ રડવા મજબૂર બન્યા છે. ભાવનગરના ગ્રામ્ય વિસ્તારમાં ખેડૂતો ડુંગળીનું પુષ્કળ પ્રમાણમાં પાક લેતા હોય છે, પરંતુ આ વખતના માવઠાએ ખેડૂતોના મોઢા સુધી આવેલો કોળિયો છીનવી લીધો છે.
ડુંગળીનો હાવ નેસ્ત નાબૂદ થઈ ગયો છે, શીંગ અને કપાસ ઉગી ગયા છે. કોઈ જાતનું ખેડૂતને એક રૂપિયાની આવક લેવાની આની અંદર ઓલી રહી નથી. આ ગુજરાતની અંદર ત્રીસ વર્ષની ભાજપની સરકાર છે, પહેલી ફેરી ખેડૂત તમારી આગળ આવ્યો છે અપેક્ષા સાથે, અને તમે સાબિત કરી દો કે અમે તમે ખેડૂતના સેવી અને અમે તમારા સેવી.
કે એને જેટલું લેણું સરકાર પાસે લીધું હતું એ સબ ખર્ચો કરી નાખ્યો છે. હવે એ આ વેચીને અને આમાં રવિ પાક કરે, હવે એની પર મોટી આશા છે. એટલે સરકાર નાનામાં નાનો ખેડૂત સમજીને મોટા ખેડૂતો છે, અને હવે એ નાના નાના ખેડૂતો બે વીઘાનું ત્રણ વીઘાના સીમાંત માટે આપે એ રીતે નો સરકાર સહાય આપે. અત્યારે લઘુત્તમ વધારે ને વધારે બધા ખેડૂતોને જેટલું જમીન છે એ પ્રમાણે એને રોકાણ કર્યું હોય, એની લોન લીધી હોય એ પ્રમાણેની સહાય આપે તો ખેડૂત ઊભો થઈ શકે.
દેવભૂમિ દ્વારકા જિલ્લાના જામખંભાળિયા પંથકમાં પડેલા કમોસમી વરસાદે ખુશ્બુદાર ફૂલોની ખેતી કરતા ખેડૂતોને વ્યાપક નુકસાન પહોંચાડ્યું છે. ગોટા, ગેલેરિયા અને ગુલાબ જેવા ફૂલ માર્કેટમાં મોકલવા માટે તૈયાર હતા, પરંતુ અચાનક આવી પડેલી અણધારી આફતથી ખેડૂતોની હાલત દયનીય બની ગઈ છે.
હમણાંનું હાલમાં જે માવઠું થયું એનાથી તૈયાર માલ હતો એ ઝાડ સાથે નમી ગયો અને વધારે વરસાદને કારણે ફૂગ લાગી અને સડી ગયો. એટલે હાલમાં તો અમારે હાવ પૈડા પર પાટું જ મારો હાલત થઈ ગઈ. અને અત્યારે જે અમારી આશા હતી કે બે પાંચ લાખનું વેચાશે એ તો હાવ પાણીમાં જ ગયું.
મગફળી હોય, ડુંગળી હોય કે પછી ફૂલની ખેતી હોય, એક પણ પાક આ વખતના માવઠા સામે બચી શક્યો નથી. ત્યારે હવે તો ખેડૂત એક જ આશા રાખીને બેઠો છે કે બસ સરકાર વહારે આવે. Bureau report, Zee media.